કર્ણાટકમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં વધારા સામે આજે ભાજપ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે ભાજપ પેટ્રોલ અને ડીઝલની કિંમતોને લઈને કોંગ્રેસ સરકાર વિરુદ્ધ પ્રદર્શન કરશે આપને જણાવી દઈએ કે કર્ણાટક સરકારે શનિવારના રોજ પેટ્રોલ અને ડીઝલ પર વેચાણ વેરો વધારી દીધો છે આ વેરો વધવાના કારણે પેટ્રોલની કિંમતમાં ત્રણ રૂપિયા અને ડીઝલની કિંમતમાં સાડા ત્રણ રૂપિયા પ્રતિ લિટરનો વધારો થયો છે કર્ણાટકની ભાજપ સરકારે આજે કર્ણાટકમાં કોંગ્રેસ દ્વારા કરવામાં આવેલ વિરોધ ભાવ વધારાને પરત ખેંચવા માટે દેખાવ કરશે કોંગ્રેસ ગવર્નમેન્ટ હેડ સોમે ટ્યુરિંગ ધ ઇલેક્શન ધેટ ધ આર અ બિગ અક્ષય પત્ર ધ આર લાઈક અક્ષય પત્રા ટુ પીપલ ઓફ કર્ણાટક એન્ડ થ્રુ ધ અક્ષય પત્ર કર્ણાટક પીપલ આર ગેટિંગ ઓલ ધ બાઉન્ડરીઝ નાઉ પોસ્ટ ઇલેક્શન ઇમિડિયટલી આફ્ટર ધ ઇલેક્શન સિન્સ ગવર્નમેન્ટ ઇન પાવર કોંગ્રેસ હે ગોટ વેરી લેસ નંબર ઓફ સીટ્સ ઇન કર્ણાટકા That anger, they have taken it out on people of Karnataka by increasing the petrol and the diesel price by 3 rupees and 3 rupees 55 cents. So instead of giving uh, uh, bounties through Akshay Patra, Congress government has given uh, big uh, chambu to people of uh, Karnataka.